જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં સંકટ મોચન હનુમાન અષ્ટકનો પાઠ કરીશું દર મંગળવારે અને શનિવારે આ પાઠ કરવાનો મહિમા છે શ્રી સંકટ મોચન હનુમાન અષ્ટક એ સંત તુલસીદાસે લખેલી એવી પ્રાર્થના છે કે જે કરવાથી સ્થિતિ નવનિધિના દાતા એવા શ્રી હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થાય છે આ અષ્ટકનો પાઠ નિત્ય અથવા દર મંગળવારે કે શનિવારે કરવાથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે

એક શ્લોકમાં ચાર ચોપાઈ અને એક છંદ છે આથી નિત્ય આ પાઠ કરવાથી ભક્તની પરેશાની પલવારમાં દૂર થઈ જાય છે હનુમાનજી રુદ્રનો અગિયારમો અવતાર હોવાથી જન્મથી જ તેમની પાસે વિશેષ સિદ્ધિઓ અને શક્તિઓ હતી બાળપણમાં હનુમાનજી ખૂબ જ તોફાની હતા પોતાની શક્તિના બળ પર ઋષિમુનિઓને રમતગમતમાં પરેશાન કરતા જેનાથી ગુસ્સે થઈ ઋષિઓએ તે શ્રાપ આપ્યો કે તે તેની બધી જ શક્તિઓ ભૂલી જશે જ્યારે પણ કોઈ તેને તેની શક્તિનું સ્મરણ કરાવશે તો જ તે તેની બધી શક્તિઓ પાછી મેળવશે આ સંકટ મોચન હનુમાન અષ્ટકમાં ભક્તો હનુમાનજીને તેની શક્તિઓનું સ્મરણ કરાવે છે અને હનુમાનજીને પોતાની બધી જ મુશ્કેલીઓ દૂર કરવા વિનંતી કરે છે આથી સંકટમોચન હનુમાન અષ્ટકનો પાઠ જે કોઈ કરશે તેના દરેક આફત સંકટ દૂર થઈ અષ્ટસિદ્ધિ નવનિધિ પ્રાપ્ત થશે તો મિત્રો આ વિડીયોમાં સંકટ મોચન હનુમાન અષ્ટકનો પાઠ ગુજરાતી ભાવાર્થમાં કરીશું જો આપને આ પાઠ પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો સંકટમોચન મોચન હનુમાન અષ્ટકનો પાઠ ગુજરાતી ભાષાંતરમાં શરૂ કરીએ બોલો સંકટ મોચન હનુમાનની જય હે સંકટમોચન મોચન હનુમાનજી દેવ બાલ્યકાળમાં આપે સૂર્યને લાલ રંગનું સુંદર ફળ સમજી લીધું અને નિર્દોષ ભાવે રમત રમતમાં સૂર્યદેવને સુંદર ફળ સમજી તેને મુખમાં ગળી ગયા સૂર્યદેવની ગેરહાજરીથી સમસ્ત લોકમાં અંધકાર વ્યાપી ગયો દેવતાઓ મૂંઝવણમાં મુકાઈ ગયા કે હવે સૃષ્ટિનું સંચાલન કેવી રીતે શક્ય બને સર્વ દેવતાઓએ આપને સૂર્યદેવને મુક્ત કરવાની વિનંતી કરી આપે તરત જ સૂર્યદેવને પોતાના મુખમાંથી બહાર કાઢ્યા અને સમસ્ત લોકમાં ફરી અજવાળા પથરાયા હે હનુમાનજી દેવ હે દેવ આપના જશ અને જગતમાં કોણ અજાણ છે છે આપની કૃપાથી જ થાય બાલીના મોર્ય ભયભીત થઈ સુગ્રીવ ઋષિ મુખ પર્વત ઉપર વાસ કરતો હતો કારણ કે મતંગ ઋષિના શાપથી બાલી ત્યાં આવી શકતો ન હતો એક દિવસ રામ લક્ષ્મણ વિસરણ કરતા કરતા ત્યાં આવી પહોંચ્યા સુગ્રીવને તેના આગમન વિશે સંશય થયો અને તેમણે હનુમાનજીને એક વિપ્રનું ધારણ કરી આ અંગે જાણકારી મેળવવા મોકલ્યા રામ લક્ષ્મણનો પરિચય મેળવી તેમણે સુગ્રીવજીને સમાચાર આપ્યા અને તેમનો શોખ દૂર થયો હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઈશ્વર્યથી આ જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે સીતાજીની શોધખોળ કરવા જ્યારે અંગદ વાનર સેના સાથે પ્રસ્થાન કરતો હતો ત્યારે સુગ્રીવે અંગદને ચેતવણી આપી કે જો સીતા માતાના સમાચાર લીધા વગર પાછો આવીશ તો હું તને મૃત્યુદંડ આપીશ અંગત જ્યારે અથાગ પ્રયત્ન પછી પણ સીતાજીના સમાચાર ન મેળવી શક્યો ત્યારે તે થાકી હારી સમુદ્ર તટ પર ગયો અંગતને પોતાના પ્રાણનું સંકટ દેખાવા લાગ્યું ત્યારે હે કપીશ્વર કરી હે મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી આ જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે લંકામાં અશોક વાટિકામાં જ્યારે રાવણ દ્વારા પ્રેરિત અન્ય રાક્ષસીઓ સીતા માતાને ત્રાસ આપતી હતી ત્યારે ત્રિજટા નામની રાક્ષસીને આ જોઈ ખૂબ દુઃખ થયું તેણે પોતાના સ્વપ્નની વાત કરી કે રાવણનો નાશ થવાનો છે આ સાંભળી અન્ય રાક્ષસીઓએ સીતા માતાને ત્રાસ આપવાનું બંધ કરી દીધું રામજીના વિયોગથી વ્યથિત સીતા માતાએ જ્યારે પોતાની જાતને અગ્નિથી આત્મનાશની ઈચ્છા કરી ત્યારે હનુમાનજી આપે જ સીતા માતાને રામજીની મુદ્રિકાના દર્શન કરાવી તેમનો શોખ દૂર કર્યો આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે યુદ્ધમાં જ્યારે લક્ષ્મણજીને રાવણના પુત્ર મેઘનાદે છાતીમાં બાણ માર્યું ત્યારે લક્ષ્મણજી મૂર્છિત થઈ લગભગ મરણ પથારી હતા ત્યારે હે હનુમાનજી આપ અને વૈધને તેના ઘર સમેત ઉચકીને લક્ષ્મણજીની સેવામાં લાવ્યા હતા વળી ગિરિરાજ દ્રોણ પર્વતને પણ આપે ઉચકી લીધો અને પવન વેગે સંજીવની લાવી લક્ષ્મણજીના જીવન પ્રાણની રક્ષા કરી હે હનુમાનજી દેવ હે સંકટમોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી આ જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે રાવણ સાથેના ભીષણ યુદ્ધમાં રાવણ જ્યારે રામજીને તેમની સેના નાગપાશથી બાંધી દીધા ત્યારે હે હનુમાનજી આપ ગરુડજીને સાથે લઈ આવ્યા અને સર્વને નાગના બંધનમાંથી મુક્ત કર્યા હે હનુમાનજી દેવ સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી આ જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે રાવણનો ભાઈ અહીં રાવણ જ્યારે રઘુનાથજીને તેમના ભાઈ લક્ષ્મણજી સમેત પાતાળમાં લઈ ગયો અહીં રાવણ પાતાળમાં રામજીની નરબલી આપી દેવીને પ્રસન્ન કરવાનો હતો ત્યારે આપે અહી રાવણનો તેની સેના સમેત નાશ કર્યો અને રામજીને તથા લક્ષ્મણજીને ઉગાર્યા હે હનુમાનજી દેવ હે સંકટ મોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી આ જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે હે દેવ આપે રામચંદ્રજીની ઘણી સહાય કરી તેમના કાર્ય પાર પાડ્યા હે વીર હનુમાનજી હું તો આપનો ગરીબ ભક્ત છું મારા સઘળા દુઃખ આપ પળવારમાં દૂર કરી શકો છો મારા દુઃખ દૂર કરો મારી રક્ષા કરો હે હનુમાનજી દેવ હે સંકટમોચન દેવ આપના જશ અને ઐશ્વર્યથી આ જગતમાં કોણ અજાણ છે આપની કૃપાથી જ સર્વ સંકટ દૂર થાય છે આપનો દેહ થઈ રહ્યો છે આપનો દેહ વ્રજ સમાન મજબૂત અને ખડતલ છે હે મહાપ્રતાપી હનુમાનજી આપનો સદા જય હો જય હો તુલસીદાસજી રચિત આ અષ્ટકનું જે પ્રેમથી શ્રદ્ધાપૂર્વક ગાન કરશે તેના સગળા સંકટ દુખ દૂર થશે એતી શ્રી સંકટ મોચન હનુમાન અષ્ટક સંપૂર્ણમ બોલો સંકટ મોચન હનુમાન ની જય તો મિત્રો આ હતું સંકટ મોચન હનુમાન અષ્ટક સંકટ મોચન હનુમાનજી અજરા અમર દેવ છે પૂર્ણ શ્રદ્ધાથી હનુમાનજીની ભક્તિ કરવાથી હનુમાનજી અવશ્ય હાજરા હજૂર થાય છે સાક્ષાત પધારી પોતાના ભક્તોના સંકટ દૂર કરે છે હનુમાનજી ખૂબ જ શક્તિશાળી દેવ છે કારણ કે જુદા જુદા અનેક દેવતાઓએ હનુમાનજીને વરદાન આપ્યા છે આ ઉપરાંત આપ કોઈ પણ સ્વરૂપે વિચરી શકશો દેવાથી દેવ મહાદેવજીએ એમને પ્રસન્ન ચિત્તે કહ્યું કે આપ બુદ્ધિવાન તેમજ ચતુર બનશો આપના હૃદયમાં આપના અંતરમાં સદાય ભક્તિ રહેશે અને આપ સમુદ્રને પણ ઓળંગી શકશો ઇન્દ્રદેવે કહ્યું આપનું શરીર વ્રજ કરતા પણ વધુ મજબૂત થાવો આપને વ્રજ પણ હાનિ નહીં પહોંચાડી શકે દેવે તેમને હંમેશા જળથી રક્ષણ આપ્યું અગ્નિદેવે પણ તેમને અભય વરદાન આપ્યું તેમને અગ્નિની જવાળા ક્યારેય હાનિ નહીં પહોંચાડી શકે સૂર્યદેવે તેમને યોગ સિદ્ધિ આપી જેનાથી હનુમાનજી સૂક્ષ્મ સ્વરૂપ તેમજ વિરાટ સ્વરૂપ ધારણ કરી શકે યમદેવે તેમને અભય વરદાન આપતા કહ્યું કે હે હનુમાનજી આપને ક્યારેય યમ દંડ હાનિ નહીં પહોંચાડી શકે આપની નજીક મૃત્યુ નહીં આવી શકે આપ અભય છો કુબેરજીએ પણ તેમને સિદ્ધિ અને સમૃદ્ધિનું વરદાન આપ્યું વિશ્વકર્માએ તેમને સુંદર વરદાન આપતા કહ્યું કે હે અમારા પ્રિય હનુમાનજી આપના દ્વારા રચિત કોઈ પણ રચના અખંડિત રહેશે અહોનીશ રહેશે આપના અસ્ત્ર શસ્ત્ર ક્યારેય ખંડિત નહીં થાય વાયુદેવે હનુમાનજીને અદ્વિતીય ગતિ બક્ષી આ ઉપરાંત કામદેવે રાજી થઈ તેમને વરદાન આપ્યું કે આપને કામવાસના ક્યારેય પ્રભાવિત નહીં કરી શકે માટે હનુમાનજી બાળ બ્રહ્મચારી કહેવાયા આથી જ સંકટમોચન હનુમાન અષ્ટકનો પાઠ જે કોઈ નિત્ય મંગળવારે કે પછી શનિવારે કરશે તેની બધી જ મુશ્કેલીઓ દૂર થશે ભક્તના તમામ સંકટનો શત્રુનો નાશ થાય છે ગ્રહદોષ પીડા હોય તો તે દૂર થાય છે આવો મહિમા છે સંકટમોચન હનુમાન અષ્ટકનો પાઠ કરવાનો તો મિત્રો ખૂબ જ સુંદર શબ્દોમાં સંકટમોચન હનુમાન અષ્ટકનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હનુમાનજી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ